રામ રામ ને જય પબ્લિક, કેમ છો? મજામાં? તો આપણે પણ જો મસ્ત મજામાં છે. સવાર સવારની ફ્રેશ ફ્રેશ સવારમાં તમારું બધાનું સ્વાગત છે. એટલે મસ્ત દઈને સુરત દાદા ઉગી ગયા છે, એટલે એકદમ મસ્ત મજાનું લોકેશનનો એકદમ મસ્ત નજારો બની રહ્યો છે. અને આ બાજુ જો વાતાવરણ પણ એકદમ શાંત, ઠંડી ઠંડી હવા અત્યારમાં આવે છે. નીચે થોડી ગરમી થાય છે, અત્યારે આપણે છત ઉપર આવી ગયા છે, એટલે અત્યારે જો પવન એવો ફેંકે છે બધી બાજુથી, અને આ બાજુ બધી પવન ચક્કીનો અવાજ આવે ધીમો ધીમો, ને એકદમ શાંત વાતાવરણ. સવાર સવારમાં તો હોય કાંઈ બીજો વધારાનો શોર કાંઈ હોય નહીં ને, એટલે એકદમ શાંત હોય. ગામડાનું રમણીય વાતાવરણ બનતું હોય, મજા જ આવે રાખે કે અને મજા જ લીધા રાખે ગામડાની તો. ગામડાની તો વાત જ અલગ છે, તો તમને ખબર જ છે ને. આવો નજારો તો ક્યાંય જોવા જ ન મળે સવાર સવારમાં ગામડામાં હોય. લોકેશન બધું મસ્ત હોય. અત્યારે મને એવી મજા આવે ને એમ કે અત્યારે એને પાછું સુઈ જઈએ અહીંયા ધાબા ઉપર, પણ અત્યારે સુવાય એવું છે નહીં, કારણ કે આપણે થઈ ગયું છે ડેરીએ જવાનો ટાઈમ. ડેરીએ જવા માટે હવે નીકળશું હળવેકથી. ડેરીનો ટાઈમ ફૂલ થઈ ગયો છે. આપણે ડેરીએ જાવી, ડેરીએ જાવી પછી પાછું ત્યાં કામ હોય બધું એ પતાવી પછી પાછા મળ્યા. અને આ બાજુ માલવાળાને સાખાણ ને એવું બધું ભરી મારા બાએ મૂકી દીધું, કારણ કે એને છે ને માલના ચા પાણી પીવા જોઈએ, એટલા માટે સાખાણ ને ખાંડ ને બધું તૈયાર કરીને રાખી દીધું. ને આ બાજુ દૂધ ધોવાઈ ગયા છે, દૂધ આવી ગયા છે, દૂધની દોવાઈને આવી ગયા છે, દૂધને બધું ઠેકાણે કરે છે અત્યારે. અને સામે એની રોટલી બને છે અમારે સવારની. સવારે શિરામણની રોટલીનું કામ ચાલુ છે. રોટલી બધું શીરાવા બધા જોઈએ, રોટલી એની જો બને છે. અને આ બાજુ ચોકમાં જો ઘેટા બાકરાનું એનું કામ ચાલુ છે. દોવાને બધા દોવાઈ ગયા છે. નાના નાના હોય કે હારે સરવાનું છે, એટલે એને બાંધી દેવાના હોય, એટલે એને જો બાંધવાનું કામકાજ ચાલુ છે. હા, નાનું નાનું ઘેટું કેવું છે જો. તો અત્યારે અત્યારે બધા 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 પોતપોતાનું કામ કરે છે ને આપણે આપણું કામ કરે છે. આપણે ગાડી તૈયાર કરી લીધી છે ને આપણે જવાનું છે ડેરીએ. આપણે ડેરીએ જ આવીએ હોય, ડેરીએ જઈને આગળ મળશું પાછા. હાલો જો રોંઢાની ચા બની ગઈ છે ને બધા જો બેસી ગયા. મારા જોઈએ જ ને, રોંઢાની ચા પીવો પડશે ને.
તમારા તો સ્પેશિયલ બનાવી.
ના, ખોટું બોલોમાં બધાય બધાને બંધાણ છે રોંઢાની ચાનું. ચાર વાગી ગયા છે, ચાર વાગ્યાની ચા પીવા બેસી ગયા બધા. હજી ઠેકાણા થાય છે બધું ને એમાં થાકી ગયા છે બધાય.
બસ કેજો એટલે તમારે વધે તો.
નાખ્યા પેલા બસ બસ. જે રૂમમાં બધું વાસણ ને બધું એમને પડ્યું છે, ઠેકાણા કરે છે ને તો થાકી ગયા કે ચા પાણી પી લઈએ રોંઢાની પહેલાં.
કેમ કે બંધારણ
થોડો થોડો પી લે ને
હા, બસ બસ, તો થોડો કમી બી લઈ લઈ તો નહીંતર એમ તો હાલશે બસ.
બસ. હાલો છે ને ચા પાણી પી લેવી, તમે બધા પી લો રોંઢાની ચા, ને અમે પાછા અમારા કામે સજી. હાલો ચા પી લઈએ. તો હવે ચા સાત મહિનાથી વાસણ પેક પડ્યું હતું ને હવે આને બધાનો વારો આવ્યો છે ને, કેટલા ટાઈમથી કે પેક પડ્યું હતું ને હવે ખુલ્લું છે. જો હવે કોથળાના બોરા ખુલતા જાય છે ને એની માઇન્ડ થતી જાય છે. સાત મહિનાથી પેક કરીને મૂકી દીધું તને, હવે તો માઇન્ડ કરવાનું ચાલુ કરી દીધી છે. એટલે વાસણ એ મૂંઝાઈ ગયું હતું ને હમણાં કીધું હવે સાત મહિના પછી આને બહાર નીકળ્યું બિચારું, મૂંઝાઈને પડ્યું હતું હમણાં કીધું, બહુ મૂંઝાઈ ગયું હતું.
તમારે રૂમમાં વાસણ મૂકવાનું છે કે તમારે નથી મૂકવાનું? તમારે એકલાનું બંધ હે?
કારણ આમાં આમાં નથી મૂકવું આવું કાંઈ નહીં, બંધ રાખવું છું.
ઠીક.
પોર મૂકશું, પોર નિરાંતે. તમા મૂક્યો બધું, જા મૂંઝાઈ ગયું હતું ને.
ન ગમે વાસણ વગરનું રૂમ અમને બે.
તમને ન જ ગમે ને તો વાસણ વગરનો રૂમ ખાલી ખાલી લાગે.
તમારે મેં કીધું હાલશે.
અમારે નથી ખાલી ખાલી રૂમ રાખી છે. તો અત્યારની કાળઝાળ ગરમીમાં જો આપણે જઈએ છીએ વાડી, આપણે ગાયોને પાવા લઈને તો ગણો તો આજ તો બહુ છે, એટલે મને તેતાલીસ ડિગ્રી તાપમાન છે અત્યારે, એમાં આપણે હેલા જઈએ છીએ તેતાલીસ ડિગ્રીમાં. ગાય તરસા થયા છે તો ઘરેથી લઈને કે વાડીએ પાવા જવાનું છે, કે ઘરે ગામમાં પાણી કંઈ હતું નહીં અને ઘરે પાણી ઓછું એટલે પીવે નહીં, આ બધાને થાય નહીં, એટલે વાડીએ એટલે જવાના જ પાવા આપણે. કે વાડીએ અવેડા છે બે, એટલે ને પાઈ દેવાના. આજે આ ટોપી આપણે આજ લીધી છે, એટલે આજે આ નવી ટોપી પહેરીને આપણે વાડીએ જવાનું છે. કઈ પણ અને આ પવન ચક્કીનો અવાજ, અરે પવન અને આપણી ગાય હેલી છે. પવન તો બહુ છે, પવન ચક્કી ફેંકે છે એટલે બધે ફૂલ તરસ્યા થયા છે ને દોડવા જ મળે છે. ગાવ ઠેઠ ક્યાંય પૂકી ગયું છે ભલે ને. આ ગાય આપણે થોડીક મોટી ઉંમરમાં થોડીક થઈ ગઈ છે એટલે થોડીક વાંહે રહી જાય, કહેતા નથી વૃદ્ધ, વૃદ્ધ થઈ ગઈ છે થોડીક, એટલે પાછળ રહી જાય, એટલે આપણે એની હારે હારે હેલા જ આવી છીએ. નીકળી મજા આવે ઘર ઘર પણ પવન વધારે છે અને લૂ ફેંકે છે. વાડીએ મૂકવા આવી રહ્યા છીએ આપણે હવે. વાડીએ જઈને હવે ગાયો જો પાણી પીને થઈ ગઈ બધી રોડે મને, આપણે રહી ગયા પાછળ, કારણ કે આપણે છે ને આ બધું વીણતા હતા. કોમેન્ટમાં બતાવજો જો તમે કોઈ આ ખાધા હોય ને નાનપણમાં ભેગા કરી કરીને બહુ બધા પહેલાં આવું ખાતા વાડી આવતા ને ત્યારે, આને શું કહેવાય જરા કોમેન્ટમાં કહેજો તમે. જો ખાધા હોય ને તો બહુ મસ્તી ના હોય, ખાટા મીઠા લાગે. પાકી ગયા હોય ને આવા પાકા લે તો ગળા ગળા જ લાગે. કોમેન્ટમાં બતાવજો તમે કે આને શું કહેવાય. આપણે થઈ ગયા હારે છે, પોરા ખાતા ખાતા એટલા ભીગાતા આપણી ગાયોને, આપણે થઈ ગયા હારે નહીં. હે હાલો હાલો ઘેરે જલ્દી. ધીમા ધીમા ઢોર બધા હાલ્યા જાય છે આપણા. પવન બહુ છે અત્યારે આમ. ઘેરે તો ગરમી થાય છે, અહીંયા બધી પવન છે અત્યારે. એમ તો બહાર જ નીકળી જાવ છો પવન ખાવા. પછી એમ વિચાર આવે કે ગરમીનો પવન લૂ વાળો હોય એટલે બહુ નોખો હોય, લૂ લાગી જાય પાછી.